નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
આર.કે.શાહ મેડિકલ એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ અને અનન્ય કોલેજ ઓફ ફિઝિયોથેરાપીના સહયોગથી મફત નિદાન કેમ્પનું આયોજન કરાયું. ગાંધીનગર જિલ્લાના કલોલ શહેરના લક્ષ્મીનગર સોસાયટી, પંચવટી વિસ્તારમાં આવેલ આર.કે.શાહ મેડિકલ એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ hospital ખાતે ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ મેડિકલ કેમ્પમાં ઓર્થોપેડિકને લગતા ઘૂંટણના દુખાવા, ગાદી ખસી જવી, સાંધા જકડાઈ જવું, મણકાનો દુખાવો તેમજ અન્ય બીમારીઓ, દાઝેલા અંગેની સારવાર તેમજ રમતગમતમાં થયેલી ઈજાઓ અને ન્યુરોલોજી, મોઢાનો લકવો, હાથ પગમાં ધ્રુજારી, જન્મજાત ખોડખાંપણ જેવી બીમારીઓનું નિષ્ણાંત ડોક્ટરોની ટીમ દ્વારા નિદાન કરવામાં આવ્યું. આ મેડિકલ કેમ્પની શરૂઆત સવારે દસ વાગ્યાથી બપોર સુધી આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. આ કેમ્પનું સંચાલન ચેરમેન ભરતભાઈ આર શાહ મે ટ્રસ્ટી રણજીતભાઈ વી બારોટ અને અન્ય ટ્રસ્ટી તેમજ હોસ્પિટલ સ્ટાફ દ્વારા મેડિકલ કેમ્પને સફળ બનાવ્યો.